ખેડૂત મિત્રો, બીજો તાલીમ કેમ્પ એટલે આઠ અને નવ માર્ચના રોજ જે તાલીમ કેમ્પ છે એમાં જે લોકોએ નામ નોંધાવ્યા છે એટલે રજીસ્ટ્રેશન કરાવેલા છે એ લોકો ખાસ ધ્યાન આપે. હવે આમાં કોઈના નવા રજીસ્ટ્રેશન કરાવવાની વાત નથી. જે લોકો રહી ગયા છે એ રાહ જોવે, એક મહિના પછી બીજો તાલીમ કેમ્પ થશે. અત્યારે આ જે માહિતી છે એ જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે એમના માટેની છે. તો ખેડૂત મિત્રો, આઠ અને નવ માર્ચના રોજ જો તમે રજીસ્ટ્રેશન કરાવેલું હોય તો આનું અલગથી વોટ્સએપ ગ્રુપ બની ગયું છે અને વોટ્સએપ ગ્રુપમાં જો તમારું નામ ન હોય તો તમે મને પર્સનલી મેસેજ કરો એટલે હું તમને વોટ્સએપ ગ્રુપમાં ઉમેરી દઉં. ફરીને ધ્યાન આપો, આઠ અને નવ માર્ચના રોજ તાલીમ કેમ્પમાં જે લોકોએ નામ નોંધાવ્યા છે એનું આપણે અલગથી વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે. આ વોટ્સએપ ગ્રુપની અંદર જે છે એ જો તમારું નામ ન હોય તો તમે મને પર્સનલમાં મેસેજ કરો એટલે હું તમને વોટ્સએપ ગ્રુપમાં ઉમેરી દઈશ, કારણ કે હવે પછીની તમામ માહિતી વોટ્સએપ ગ્રુપ દ્વારા તમને મળશે. આઠ અને નવ માર્ચના રોજ જે તાલીમ કેમ્પ છે એ આગલા તાલીમ કેમ્પમાં ભાગ લીધેલા સભ્યોને પણ આપણે એમાંથી રિમૂવ કર્યા નથી, એને આપણે ગ્રુપમાં ચાલુ જ રાખીએ છીએ. એ લોકોએ આવવાનું નથી, જેને રજીસ્ટ્રેશન કરાવ્યા છે એમને જ આવવાનું છે. નવા રજીસ્ટ્રેશન હવે શક્ય નથી, માટે એ બાબતે પણ કોઈ ઇન્ક્વાયરી કરશો નહીં. ઘણા પૈસા ટ્રાન્સફર કરે છે એક હજાર રૂપિયા, એ અનામત રહેશે. આવતા રજી જે નેક્સ્ટ તાલીમ કેમ્પ થશે એમાં તમારો સમાવેશ થશે. જે લોકોના રજીસ્ટ્રેશન કન્ફર્મ થઈ ગયા છે એ લોકો મને ફોન કરે, જો ગ્રુપની અંદર ન હોય તો મેસેજ કરે એટલે હું એને ગ્રુપમાં ઉમેરી દઈશ. હવે તાલીમ કેમ્પમાં કેવી રીતે આવવાનું છે અને કેટલા વાગે આવવાનું છે એ ખાસ ધ્યાન આપો. સમયની પાબંદીને સમજજો. નવ અને દસ વાગ્યાની વચ્ચે રામવને ભેગા થવાનું છે. રામવન આવશો કેવી રીતે? જે લોકો બસ સ્ટેશનથી આવે છે એને બીજું કશું વિચારવાનું નથી, એને સેન્ટ્રલ બસ સ્ટેશને ઉતરજો. બસ સ્ટેશનથી જે છે એ વીસ રૂપિયામાં રિક્ષા ગોંડલ રોડ ચોકડી લાવશે. ગોંડલ રોડ ચોકડીથી જે છે એ રામવન આજી ડેમ ચોકડી તરફ એક કિલોમીટર પહેલા એનું બોર્ડ આવી જાય, ત્યાં ઉતરી જજો. વીસ રૂપિયામાં ત્યાં ઉતરશે, ત્યાંથી ચાલી અને સામે રામવન પહોંચી જજો. એ પાંચ મિનિટમાં કે બે ત્રણ મિનિટમાં પહોંચી શકાય એટલું સામે દેખાય જ છે, એટલે ત્યાં સુધીની રિક્ષા સ્પેશિયલ કરવાની જરૂર નથી. આ રીતે ચાલીસ રૂપિયામાં તમે બસ સ્ટેશનથી રામવન વાયા ગોંડલ રોડ ચોકડી થઈને પહોંચી શકશો. હવે જે લોકો પોતાનું વાહન લઈને, બાઇક લઈને આવે છે, ચાહે પ્રાઇવેટ ટ્રાવેલ્સની અંદર આવે છે અથવા તો પોતાની કાર લઈને આવે છે, એ લોકો માટે સરળ પડે એટલે માર્ગદર્શન આપું છું. જે લોકો આખા રાઉન્ડને બતાવી દઉં છું. જે લોકો જામનગર સાઈડથી આવે છે એ માધાપર ચોકડી થઈ અને ગોંડલ રોડ ચોકડી થઈ અને રામવન પહોંચશે. એ તે માધાપરથી વીસ રૂપિયામાં ગોંડલ રોડ ચોકડી ને ગોંડલ રોડ ચોકડીથી વીસ રૂપિયામાં રામવનના પોઈન્ટ ઉપર હાઈવે ઉપર ઉતારશે, ત્યાંથી ચાલીને આવવાનું, વાહન લઈને આવવાનું. એવી જ રીતે જે લોકો મોરબી સાઈડથી આવે છે એ લોકો બે બાજુનો રસ્તો પસંદ કરશે, એને બે બાજુ સરખું જ પડશે. એ વાયા માધાપર ચોકડી થઈ અને ગોંડલ રોડ ચોકડી થઈને આવી શકશે. પણ જે લોકો પ્રાઇવેટ વાહનની અંદર બસમાં છે એવી રીતે આવે છે તો બસ સ્ટેશનમાં જો બસ નથી જતી તો એ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર બસ જતી હોય તો ત્યાંથી મેં કીધું એમ ગોંડલ રોડ ચોકડી થઈને આજી પોઈન્ટ સુધી પહોંચશે. અને જે લોકો પોતાનું પર્સનલ વાહન લઈને આવે છે તો એ માર્કેટિંગ યાર્ડ નવા ત્યાંથી જૂના માર્કેટિંગ યાર્ડ બાજુ થઈ એટલે ગ્રીનલેન્ડ ચોકડી થઈ અને આજી ચોકડી થઈ અને રામવન આવશે.
આવી જ રીતે જે લોકો અમદાવાદ સાઈડથી આવે છે એ લોકો ગ્રીનલેન્ડ ચોકડી આવી શકશે. યાદ રાખજો, સેકન્ડ રિંગ રોડ ઉપર નહીં ચડી જતા તમે લોકો, એ ગ્રીનલેન્ડ ચોકડી જ આવજો. ગ્રીનલેન્ડ ચોકડી ઉપર થઈ અને બ્રિજ ઉપર થઈને આવતા રહેજો. એટલે બે બ્રિજ છે, બંને બ્રિજ થઈને ઉતરી જશો એટલે આજી ડેમનો પારો દેખાશે. એ નદી પૂરી થાય એટલે તરત જ બાજુમાં, તરત જ એટલે ટાઈમ એ રસ્તો છે ત્યાં ડિવાઈડર વાળો એસી ફૂટનો રસ્તો, એ રસ્તા ઉપર આવતા રહેજો જે લોકો આ તરફથી આવે છે એમના માટે થઈને બાઇક લઈને આવતા હોય. હવે જે લોકો ભાવનગર રોડ સાઈડથી આવે છે એને તો બહુ સરળ છે. ભાવનગર રોડ સાઈડથી આવે એટલે આજી ચોકડી આવ્યા, બ્રિજ નીચે નહીં જવાનું, સર્વિસ રોડ પર જમણી બાજુ આવતા રહો એટલે એક કિલોમીટર નહીં થાય ત્યાં નદી પૂરી થઈ અને રામવનનો રસ્તો શરૂ થઈ જશે, ત્યાંથી અંદર આવતા રહો. જે લોકો જુનાગઢ સાઈડથી આવે છે એને પણ સરળ છે. એ લોકો ગોંડલ રોડ ચોકડી થઈ અને સીધા આવશે, ત્રણ કિલોમીટરની અંદર રામવનવાળો પોઈન્ટ આવી જશે. આ રીતે રાજકોટમાં કોઈ પણ તરફથી તમે આવતા હો તો રામવન પહોંચી શકશો. ખેડૂત મિત્રો યાદ રાખજો, ઠંડીનો થોડો કદાચ રાઉન્ડ શરૂ થાય, કારણ કે ઠંડી જે છે ઉતાસણી તાપીને જાય એમ આપણામાં કહેવત છે, તો થોડું ઓઢવાનું સાથે રાખજો. બહુ ઠંડી નથી પણ માફક સર છે તો થોડું ઓઢવાનું સાથે રાખજો. ઓઢવા પાથરવાનું આપણે અહીંથી આપીએ છીએ, પણ છતાં એક ઓઢવાનું તમારી સાથે રાખવું, જેથી કરીને કદાચ ઠંડીનો રાઉન્ડ શરૂ થાય તો ઉપાધિ ન થાય. એવી જ રીતે તમારે સમયસર પહોંચવાનું છે. યાદ રાખજો, રામવન નવથી દસની વચ્ચે પહોંચી જજો. દૂરથી આવવાવાળા વ્યક્તિએ રાત્રે આવી જવું, રાત્રિ સ્ટે કરી લેવો ક્યાંય પણ, અને નવથી દસની વચ્ચે આપણે ઇન્ટ્રોડક્શન લેવલ પ્રથમ સેશન રામવનમાં જ પૂરું કરીશું અને ત્યાંથી દસ ને એક મિનિટે કોઈ નહીં હોય, પછી લોકેશન કામ નહીં કરે, તમે પહોંચી શકશો નહીં અને તમારે પાછા ફરવું પડશે. આવું ન થાય એટલા માટે સમયસર પહોંચી જજો. તમારું નામ ફરીને કહું, વોટ્સએપ ગ્રુપમાં ન હોય તો નોંધાવી દેજો મને, એટલે વોટ્સએપ ગ્રુપમાં તમે એડ થઈ જશો. આટલી માહિતી જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવેલા છે એ ધ્યાનપૂર્વક સાંભળે, જેને રજીસ્ટ્રેશન નથી કરાવેલા એ નેક્સ્ટ સેમિનારમાં આવવા માટે પણ એમને આ વીડિયો ઉપયોગી થશે, તો એ દરેક વ્યક્તિ સાંભળે. જે લોકો રહી ગયા છે બીજા પ્રોગ્રામની રાહ જોવે, કારણ કે આપણે બધાને પ્રેક્ટિકલ કામ શીખવવા છે એટલે સભ્ય સંખ્યા આપણે મર્યાદિત રાખીએ છીએ.